નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પાંચમી સપ્ટેમ્બર, ટીચર્સ ડે. ઠેર ઠેર અલગ અલગ જગ્યા પર અલગ અલગ શાળા, કોલેજો, સાથે સાથે સંસ્થાઓમાં ગુરુનું આજે સાચા અર્થમાં પૂજન થઈ રહ્યું છે. શિક્ષક શિક્ષક કભી સાધારણ નહીં હોતે, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. વિદ્યાર્થીઓના જીવનને ઉત્કૃષ્ટ માર્ગદર્શન શિક્ષકો દ્વારા આપવામાં આવે છે અને ત્યારે જ વિદ્યાર્થીઓ સફળતાને આંબે છે, ચૂમે છે. Vadodara શહેરનું એક એવું નામ નિશાબેન ઠક્કર, આપ સૌ આ નામથી પરિચિત જ હશો. એજ્યુકેશનાલિસ્ટ છે, સામાજિક કાર્યકર્તા છે, લોકોની વચ્ચે જઈ લોકોના પ્રશ્નોને વાચા આપે છે, સાચું માર્ગદર્શન, સાથે સાથે સમાજ, સોસાયટી, કોર્પોરેટ સેક્ટરોમાં જ્યારે જેને જે જરૂર પડી તેવું માર્ગદર્શન પણ પીરસી રહ્યા છે. શિક્ષક દિવસ અંતર્ગત તેઓ શુભકામનાઓની સાથે સાથે આવનારા ઉજ્જવળ ભવિષ્ય એટલે કે બાળકોને માહિતી પૂરી પડે તે માટે તેઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ એક મેસેજ કન્વે કરવા માંગે છે વિદ્યાર્થીઓને કે જેઓ આવતીકાલનું ભવિષ્ય છે. સાચા અર્થમાં શિક્ષા શું છે? ખાલી સ્કૂલ કોલેજમાં ભણાવવામાં આવે એ જ શિક્ષા છે કે પછી જીવનનું ઘડતર પ્રોપર થાય એ શિક્ષા છે? તેઓ દ્વારા જ તેઓના મુખે આપણે સાચા ટીચર્સ ડેની ઉજવણી કરવી છે. આવો સાંભળીએ એજ્યુકેશનાલિસ્ટ નિશાબેન ઠક્કર શું કહી રહ્યા છે.
Jai Ganesh. Wishing happy Ganesh Festival to all. Today is the fifth September, Teachers' Day. Teachers' Day celebration twenty twenty-five with the millions of salute and honor to Doctor Sarvepalli Radhakrishnan, with the great inspirations to all. And our themes, our team inspiring the next generation. Inspiring the next generation, teachers as mentor of youth. Next. Gurur Brahma, Gurur Vishnu, Gurur Devo Maheshwara, Gurur Sakshat Parabrahma, Tasmai Shri Guruve Namah. Education is power. Education is the master key opening the golden door for the freedom. We all knows એજ્યુકેશનનું ખૂબ જ પાવર છે. શિક્ષક એટલે કે જે જીવનમાં પરિવર્તન, રિવોલ્યુશનરી થોટ સાથે, જ્ઞાનના ભંડાર સાથે નિર્માણ નિર્માણ કરી શકે એનું નામ છે શિક્ષક. શિક્ષક, a teacher is not just who teaches the lesson from the books, but who inspiring the generation to dream, act and lead. શિક્ષક વિષયોની સાથે એમાં જે પાઠ આપ્યા છે, લેસન્સ આપ્યા છે, એના જે કેરેક્ટર છે, એ કેરેક્ટર જેવું બનવાના વિચારો, એની એવી એવા ડ્રીમ, એવા સપના સેવા અને એવા કેરેક્ટર, એવાને એક્શન્સમાં લેવા માટે અને પ્રોપર લીડ આપે, લીડ એટલે કે વિઝન આપે, proper application of the knowledge આપે, સ્ટ્રેટેજીસ આપે, એ છે આપણો શિક્ષક. Definitely our theme is inspiring the next generation, and here teachers are our mentors. Next. શિક્ષકોને સમાજના ઘડવૈયા કહીએ છીએ. They are our architectures of the society. સમાજના ઘડવૈયા શિક્ષક. ફરીને ફરી આ વસ્તુને દોહરાવું છું, શિક્ષક એ સમાજનો નિર્માણ કરતા છે, ઘડવૈયા છે. Teachers do not more than teach the subjects. Teachers do more than teach subjects. શિક્ષકો માત્ર વિષયો નહીં જ, માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ એના સિવાય પણ ઘણી બધી ઘણી બધી શિસ્તતા, મૂલ્યાંકન, આત્મચિંતન જેવા જેવા ખૂબ ગુણોનું સિંચન કરે એ છે આપણો શિક્ષક. They shape our the character, values and vision. મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે બાળકોને જ્યારે પુસ્તકીય જ્ઞાન આપીએ છીએ, એમાં જે પણ લેસન્સ છે, પાઠ છે, એમાં જે પણ કેરેક્ટર છે, લાઈક ઝાંસી કી રાનીનું કેરેક્ટર છે, સ્વામી વિવેકાનંદનું કેરેક્ટર છે, કોઈ પણ સાયન્ટિસ્ટ છે, આપણી પાસે એન્જિનિયર્સ છે, એ એન્જિનિયર્સના એના એના કેરેક્ટરમાં જઈને, આખી એની જીવનની પદ્ધતિમાં જઈને એના કેરેક્ટરને શેપ આપવાનું છે. આપણા જ વિદ્યાર્થીનો એ પ્રમાણેનું એને શેપ આપવાનું છે, એપ્લિકેશન આપવાનું જે કામ કરે છે વિથ વિઝન. વિથ વિઝન એટલે application of the knowledge, the strategies, કેવી રીતે તું બની શકે આટલો નિડર, આત્મસિંચન અને મૂલ્યવાળો, એનું કામ કરે છે આપણો શિક્ષક. Teacher influence not just today but the generation ahead. આપણને સૌને ખબર છે, વિદ્યાર્થીઓનું ભાવિ શિક્ષક ઘડી શકે છે. આજનો સફળ વિદ્યાર્થીનો શ્રેય જાય છે આપણા શિક્ષકને અને આપણું ભવિષ્યનો શ્રેય પણ જાય છે આપણા જ શિક્ષકને. એટલે કે આપણું વર્તમાન અને ભવિષ્ય બંનેના ઘડવૈયા શિક્ષક છે. Next, the power of tomorrow. Power of tomorrow, youth, યુવાધન. Youth is a power. Youth are the soldiers. Youth are our real assets.
યુવાધનની વાત કરીએ તો યુવાધન આપણી સંપત્તિ છે. યુવાધન પાસે ખૂબ જ એનર્જી છે. એનર્જી, ડ્રીમ્સ એન્ડ ઇનોવેશન્સ. આજનો યુવાન ખૂબ તરખરાટ સાથે છે. એની પાસે ખૂબ જ એનર્જી છે, એના ખૂબ જ પોતાના સપના છે, બધું જ કરી લેવાના સપના છે એના. પણ જો એને ઇનોવેશન એટલે કે પ્રોપર પાથ પર મૂકવામાં આવે, એને પ્રોપર પથદર્શક બની શકીએ અને પ્રોપર ચેનલાઇઝ કરીએ, એનું કામ શિક્ષકે કરવાનું છે. શિક્ષકની જવાબદારી અહીં ઘણી બને છે, એની ભૂમિકા ખૂબ જ આગવી બને છે. Future of nations rest in their hands. આપણું ભવિષ્ય આપણું યુવાધન છે. એટલે જ તો આપણે આપણા યુવાધનને આપણી સોલ્જર્સ કહીએ છીએ. જેનું ભવિષ્ય યુવાનોના હાથમાં હોય તો યુવાનોને તૈયાર કરવાની જવાબદારી પણ અહીં શિક્ષકની બને છે. ચોક્કસપણે જ કહીશ કે ફરજ અને જવાબદારી એકબીજાની સાથે સંકળાયેલા છે. જેમ શિક્ષકની જવાબદારી છે, એવી રીતે બાળકોની કે વિદ્યાર્થીઓની પણ જવાબદારી બને છે. ફરજ અને જવાબદારી બને છે સમાજ માટે, વ્યક્તિગત રીતે સમાજ માટે અને દેશ માટે આગળ વધવાની અને ખૂબ જ સુંદર રીતે એજ્યુકેશનમાં કામ કરી શકવા માટે. Proper guidance ensure this power is used positively and productively. જો આપણા યુવાધનને, આપણા વિદ્યાર્થી મિત્રોને, આપણા બાળકોને, જે આપણું યુવાધન છે, જેને આપણે વિકસિત ભારતનું સપનું સોંપીએ છીએ, વિકસિત ભારતનું સપનું આપણું યુવાધન જ, આમાં એનો ખૂબ જ મહત્ત્વનો રોલ રહેશે. એટલે જ અહીં શિક્ષકની જવાબદારી પણ એટલી જ મોટી ભૂમિકા ભજવે છે. એના જે પણ એમની પાસે એનર્જી છે એને પોઝિટિવલી, સકારાત્મક સોચ સાથે, વધારેમાં વધારે પ્રોડક્ટિવિટી સાથે જો આગળ લાવીશું તો ઇકોનોમિકલી, ફાઇનાન્શિયલી, બધી જ રીતે દેશ તો સમૃદ્ધ બનશે જ, એની સાથે સાથે વ્યક્તિગત ધોરણે, સામાજિક ધોરણે બાળકો પણ ખૂબ જ ઉન્નત બનશે. Next, power of inspirations. We all knows, શિક્ષકની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે. બાળકો અને શિક્ષકોનો રોલ, એમ બંનેનું તાદાત્મય, એ લોકોનું બોન્ડિંગ ખૂબ જ અનોખું હોય છે. એક ઉદાહરણના રૂપમાં કહી શકું કે જ્યારે બાળકને, કોઈ પણ વિદ્યાર્થીને પોતાના ઘરે, નાનું હોય કે મોટું, વિદ્યાર્થી જ્યારે કોઈ પણ જગ્યાએ ઘરે જાય અને એને હોમવર્ક આપવામાં આવે અને જ્યારે એના પેરેન્ટ્સ કે એની સાથે કોઈ પણ બીજું છે, કોઈ પણ મોટું વ્યક્તિ ઘરમાં છે અને એને કહે કે તારું કેલ્ક્યુલેશન્સ ખોટું છે યા તારી ફિલ ઇન the blanks ખોટી છે, પણ અંદર તમે જોશો કે જે ટીચરે કહ્યું છે કે આ પ્રમાણે જ થઈ શકે, યા તમે ડાયજેસ્ટમાં પણ જોઈ શકશો કે ડાયજેસ્ટ છે કે ટીચર્સ છે કે કોઈ પણ જગ્યાએ જ્યારે આન્સર ટીચરે આપી દીધો હોય, it may wrong also, પણ છતાં પણ બાળકોના એટલે કે વિદ્યાર્થીઓના માનસપટ પર એ જે શિક્ષક કહેશે, શિક્ષકે આપેલો જવાબ, શિક્ષકે આપેલું શબ્દ, શિક્ષકે કહેલું એ હંમેશા એ લોકો માટે યસ હોય છે. હંમેશા એ જ વસ્તુ સાચી એવી હંમેશા જ એમના એક વર્ડની ખૂબ જ અગત્યની ભૂમિકા માનસપટ પર વિદ્યાર્થીઓના રહેતી હોય છે. ખૂબ સુંદર ઉદાહરણ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પોતાના સફળતાનો પૂરો શ્રેય પોતાના શિક્ષકોને આપતા રહ્યા હતા. એ કહે છે કે મારા જ શિક્ષકો મારા પ્રેરણા સ્ત્રોત છે. એટલે હંમેશા જ દરેક સફળ નાગરિક, સારા નાગરિકની પાછળનો શ્રેય શિક્ષકોને જ જાય છે. Teachers, lighthouse that guide the ships in the right directions. ઉર્જાનો ભંડાર, જ્ઞાનનો ભંડાર, વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું તાદાત્મય જેટલી રાઈટ ડાયરેક્શનમાં એ લોકોને ચેનલાઇઝ કરવામાં આવે, ગાઈડ કરવામાં આવે, તો ખૂબ ઉન્નત સમાજની, ઉન્નત સમાજ, સમૃદ્ધ ભારત, વિકસિત ભારતનું સપનું સાકાર થઈ શકે છે. Next, as I said, teachers as mentors, teachers as ઘડવૈયા, નિર્માણ કરતા, ભાવિ ઘડનાર જેને કહી શકાય એ છે આપણા ટીચર્સ. એનું કામ માત્ર ને માત્ર મેન્ટર્સ એટલા માટે કહીએ છીએ, માત્ર પુસ્તકનું જ્ઞાન આપવા માટે નથી, પણ ઘણા બધા વેલ્યુઝ છે, મોરાલિટી છે, એ બધા જ સિંચન કરવાના છે, કોન્ફિડન્સ છે, કરેજ છે, એ બધા જ વેલ્યુઝ આપે છે શિક્ષક. We knows everyone. They help youth overcome the challenges, technology, technology misuse, stress, pressure. આજના જમાનામાં શિક્ષક એટલે કે માત્ર ને માત્ર પુસ્તકનું જ્ઞાન આપે એ નથી જ. આપણી પાસે ટેકનોલોજી, એઆઈનો જમાનો છે, technology, digital media, electronic media, આ બધા પણ એક શિક્ષકની ભૂમિકા ભજવે છે, જેમની પાસેથી ઘણું બધું શીખવા મળે છે, નોલેજ મળે છે. પણ કોઈ પણ વસ્તુનો જ્યારે અતિરેક થાય છે, એટલે જણાવ્યું છે કે ટેકનોલોજી મિસયુઝ, એના લીધે જે પ્રેશર બને છે, કોમ્પિટિશનના જમાનામાં પણ જે પ્રેશર બને છે, જે સ્ટ્રેસ લે છે, ઇન્ફિરિયોરિટી થાય છે, એ બધામાં આજકાલ તો એક નવો ટ્રેન્ડ છે, ડિપ્રેશન આવી ગયું છે. આ બધા વર્ડ એનું જે સોલ્યુશન આપી શકે, એમાં જે ખરેખર મદદરૂપ થઈ શકે એ છે આપણો શિક્ષક. A good teacher creates a good citizen, not the not just professionals. શિક્ષક હંમેશા મદદરૂપ રહ્યો જ છે.
માત્ર શિક્ષક પ્રોફેશનલ એટલે કે કોઈ સારી પોસ્ટ જ લાવી શકો, કોઈ સારા પદ પર જ હોય તો જ બનાવી શકો, એ જ શિક્ષક ન હોઈ શકે. શિક્ષક એટલે કે સારા નાગરિક, સફળ નાગરિકનું પણ એક સર્જન કરી શકે એનું નામ છે શિક્ષક. સારા બાળકો બનવાનું છે, સારા નાગરિક બનવાનું છે, એ પણ શિક્ષણ એક મોટી આગવી ભૂમિકા ભજવી રહ્યું છે. In the age of A I and the smartphones, teachers are the mentors of the truth. તમે જોશો તો આજે ચેટ જીપીટી કે પછી એઆઈના જમાનામાં બહુ ઇઝીલી તમને સોલ્યુશન મળી જતા હોય છે, પણ it may fake also. તમને મેં કીધું એ પ્રમાણે ક્યાંક એની ગલતી પણ હોઈ શકે, એની ફોર્મ્યુલા પણ કદાચ ગલત હોઈ શકે, તમે જે લખો છો એ કદાચ સાચું ના પણ હોઈ શકે. You have to be very careful for it. તમારે પહેલાં એને ચકાસવું પડે છે. જ્યારે ટીચર્સ પોતાના application of the knowledge, strategies પ્રમાણે એ ટ્રુથને, એ સત્યતાને જાળવી રાખે છે. ખૂબ ગૌરવપૂર્ણ ભૂમિકા હંમેશા શિક્ષકની રહેલી જ છે અને રહેશે જ. Next, technology as a tool. As I said you, આજે ટેકનોલોજીનો જમાનો છે. શિક્ષક એટલે માત્ર વ્યવસાયથી શિક્ષક નથી બનવાનું, ટેકનોલોજીને પણ આપણે એક્સેપ્ટ કરવાની છે. Digital media, electronic media, A I, smartphones, આજે બધી જ આ બધી આપણી નીડ છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ સાચો શિક્ષક શીખવાડી શકે છે. Tools cannot replace the human touch of the teacher. જે હ્યુમન ટચ આપી શકે છે એ માત્ર અને માત્ર શિક્ષક જ આપી શકે. ટેકનોલોજીને ઇન્સ્ટ્રુમેન્ટ, ટૂલ તરીકે લઈ શકાય, પણ ક્યારેય એના પર પણ સંચાલક તો હંમેશા, કંડક્ટર તો આપણો સંચાલક હંમેશા ટીચર જ રહેવાનો છે. આ બધી વસ્તુનું, ટેકનોલોજીનું સર્જન કરવા માટે પણ કોણ છે? હ્યુમન જ છે. એ પોતે સર્જન કરનાર કોણ છે? શિક્ષક જ છે. તો we have to be salute to the teachers and respect to them. Next, I am coming to the conclusions. Youth are living the treasures of our nations. Teachers are the guardians and the mentors of the treasures. Teachers' Day reminds us respect, value and follow their inspirations. આપણે હંમેશા જ આપણા શિક્ષકોનું આદર કરવું જ રહ્યું. Respect and love. We have to be very grateful and gratitude to them. Next.
As I said you, teachers are the source of inspirations and the definitely youth, future of our nations. Youth આપણું ટ્રેઝર છે, આપણો ખજાનો છે, આપણી સંપત્તિ છે અને એની સાથે technology is not only the instrument but the teacher is the conductor. શિક્ષકનો હાથ પકડીને, શિક્ષક પાસેથી પ્રોપર માર્ગદર્શન લઈને જે પણ વિદ્યાર્થી આગળ વધે છે એ પોતાના સપનો તો સાકાર કરી જ શકે છે. પોતાના પસંદીદાર ફિલ્ડમાં પોતાના પસંદીદાર ફિલ્ડમાં ઉન્નતિ, એક હાઇટ લઈને, એક સારા માર્ક્સ લાવીને, પ્રોપર વિઝન સાથે પોતાનો તો વિકાસ લે છે, સમાજના વિકાસને પણ થઈ શકે છે અને દેશના વિકાસમાં, વિકસિત ભારતમાં ખૂબ મહત્ત્વનો ફાળો ભજવે છે. નેક્સ્ટ, આજના શિક્ષક દિને ખૂબ જ ગૌરવ સાથે અને ભાર પૂરા ભાવ સાથે ગુરુજનોનો આભાર માનું. જ્ઞાનદીપથી જીવન ઘડું, આજે હું પણ ગુરુ બની યુવાનોને માર્ગ બતાવું. ગૌરવ છે મને, પેઢી પ્રેરણાની વારસદારી કરું. I am really very grateful for my all teachers, all guide, mentors who have given lots of knowledge, upliftment with the proper vision, with the proper strategies. આજે એ બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને I feel so privileged to connect with all of them. શિક્ષક એટલે માત્ર વ્યવસાયથી જ શિક્ષક નથી. જે પણ માણસ પાસેથી, જે પણ વ્યક્તિ પાસેથી સકારાત્મક સોચ સાથે સમાજને બદલી શકે એવી સોચ સાથે પ્રોગ્રેસિવ વેમાં જે પણ જ્ઞાન મળે છે એ બધા જ શિક્ષકને આજે હું સાદર નમસ્કાર કરું છું અને સ્પાર્ક ટુડેનો પણ હું દિલથી અહીં આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ સરસ રીતે હંમેશા સકારાત્મક સોચ સાથે અને અપલિફ્ટિંગ યંગ માઇન્ડ્સ માટે પણ હંમેશા જ સકારાત્મક રીતે જે પ્લેટફોર્મ આપી રહ્યું છે એ બદલ પૂરી ટીમને હું દિલથી ધન્યવાદ કરું છું. શિક્ષિત ભારત, સ્વતંત્ર ભારત, વિકસિત ભારત, વિશ્વગુરુ બનાવવાનું આપણા સૌનું સપનું આપણે સાથે મળીને સાકાર કરીએ. આજે સંકલ્પ લઈએ, જોઈન્ટ હેન્ડ્સ ટુગેધર. જય હિન્દ, વંદે માતરમ.